જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અત્યારે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જુઓ, હું તમને બતાવું. જુઓ મિત્રો, જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, પવન સાથે ફૂલ વરસાદ પડેલો છે અત્યારે.
છત્રી લાવે પેલું પાણી ભરવાનું.
જુઓ મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, કોઈ દેખાતું નથી. જુઓ મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. અત્યારે હું છત્રી ઓઢીને બહાર નીકળ્યો છું. ફૂલ વરસાદ ગાજેરો છે, પણ વરસાદે ફૂલ ચાલુ છે. જુઓ, અહીંયા પાણી પતરા ઉપરથી નીચે ઉતારી નાખ્યો, એટલો વરસાદ આવ્યો છે. જુઓ મિત્રો, આપણે છત્રી ઓઢીને બહાર આવી ગયા છીએ. વરસાદ હજુ ગાજેરો છે. જો એડાના પત્તા કેવી રીતે કરી નાખ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયો. બે ત્રણ દિવસથી આવી રીતે ઝાપટા બહુ નાખે છે. હજુ વરસાદ ગાજેરો છે ને, હજી પડેરો પણ છે એટલો. મિત્રો, કોમેન્ટ કરજો તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં. જુઓ, પવન પણ ફૂલ છે, ઝાડખા આખા હલાવી નાખે એમ છે. મિત્રો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, જોઈ શકો છો. અહીંયા દેગડા ભરાયેલા છે ને એવું બધું ભરાવા મૂક્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, thank you.